મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી.
રા નવઘણ માટે જાહલની ચિઠ્ઠી, આ ગીત કેમ આટલું બધું વાયરલ થઈ રહ્યું છે? લોકો આ ગીતને કેમ હદથી વધારે પસંદ કરી રહ્યા છે? ગીતની શરૂઆતમાં એક હિસ્ટોરિકલ કિલ્લાનો સીન બતાડવામાં આવ્યો છે. સામદ ગેટની બહાર બેઠો છે. તે રા નવઘણ માટે જાહલની ચિઠ્ઠી લઈને આવ્યો છે. જાહલ ચિઠ્ઠીમાં લખે છે કે હે વીરા, તારા નસીબમાં આજે રૂડા રાજપાટ છે, પણ આજે હું તારી રાહ જોઉં છું, કેમ કે એક સુમરા નામનો વ્યક્તિ જે ડાકુના પહેરવેશમાં છે તેને જાહલને સિંધમાં એટલે કે વનવગડામાં કિડનેપ કરી લીધી છે, એટલે કે રોકી લીધી છે. અને આવી મુશ્કેલીની ઘડીમાં તે પોતાના ભાઈ રા નવઘણની રાહ જુએ છે. રા નવઘણે જાહલના માંડવામાં જવતલ હોમતી વખતે એક વચન આપ્યું હતું જાહલને કે જા બેની, માંગી લે કે મારા શરીરની ચામડીમાંથી મોજડી બનાવીને તારા પગમાં પહેરાવું ને તોય તારા બાપુનું ઋણ હું ચૂકવી શકું તેમ નથી. ત્યારે બેની જાહલે કહ્યું હતું કે સમય આવે ત્યારે હું જરૂર માંગીશ. અને હવે એ આપેલું વચન પૂરું કરવાનો સમય આવી ગયો છે. જાહલ વનવગડામાં મુશ્કેલીમાં છે અને રા નવઘણને તેને છોડાવવા જવું પડશે, એટલે કે પોતાનું વચન પૂરું કરવા જવું પડશે. આ ગીત એટલે એટલું બધું લોકોને ગમી રહ્યું છે કેમ કે આ ગીતમાં એક હિસ્ટોરિકલ સ્ટોરી છે. એક બેન પોતાના ભાઈને પોતાના દુઃખની વેદના જણાવી રહી છે અને ભૂતકાળના સમયમાં જે માનવતા હતી તે અત્યારના સમયમાં નથી.